રાણાવાવ નજીક એસએમસીની ટીમે દરોડો પાડીને બાર હજાર લીટર બાયોડીઝલ કબજે કરી છ શખ્સો સામે ગુન્હો નોંધી પાંચની ધરપકડ કરી ત્રેવીસ લાખ એંસી હજાર ચારસો વીસનો મુદ્દામાલ કબજે કર્યો છે. સ્ટેટ મોનિટરિંગ સેલના પીઆઈ આર કે કરમટાએ રાણાવાવ પોલીસ મથકમાં નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ તેમને બાતમી મળી હતી કે આદિત્યાણાનો કરશન એભા ઓડેદરા તથા તેનો ભાગીદાર અરસી ભીમા ઓડેદરા સાથે મળીને કોલીખડાથી રાણાવાવ જતા રસ્તે હાથી સિમેન્ટ ફેક્ટરી સામે દુકાનમાં પાછળના ભાગે મૂકેલા ટાંકામાં બહારથી ટેન્કર મંગાવીને ડીઝલના ભરતા ભેળસેળયુક્ત જ્વલનશીલ પેટ્રોલિયમ પ્રવાહી સસ્તા ભાવે મંગાવીને સંગ્રહ કરી દુકાનમાં રાખેલ ડિસ્પેન્સર મશીન દ્વારા બજાર ભાવ કરતાં ઓછી કિંમતે ઈંધણ તરીકે ભણાવી આપે છે અને માણસોને જિંદગી જોખમાય તે રીતે ફાયર સેફટીના પૂરતા સાધનો કે લાયસન્સ વગર આવું જ્વલનશીલ પ્રવાહી સંગ્રહ કરીને વેચાણ કરી રહ્યા છે. આથી આ બાબતની ખરાઈ કરતા હકીકત સાચી હોવાનું જણાવતા સિમેન્ટ ફેક્ટરીથી થોડે દૂર વાહનો ઊભા રાખીને પગપાળા ચાલીને જતા સિમેન્ટ ફેક્ટરીની સામેની સાઈડે દુકાન આગળ એક ટ્રક પાર્ક કર્યો હતો અને તેમાં દુકાનમાંથી ડીઝલની ટાંકીમાં કશું પ્રવાહી ભરવામાં આવતું હોવાનું જણાયું હતું. આથી નોઝલ પકડીને ઉભેલ શખ્સ તથા દુકાનની અંદર બેઠેલા ચાર શખ્સોને ઝડપી લઈ પૂછપરછ કરી હતી. તેની પાસે વેચાણ અંગે કોઈ લાયસન્સ ન હોવાથી સ્થાનિક પોલીસને જાણ કરી હતી. સ્થળ પરથી રૂપિયા ત્રેવીસ લાખ એંસી હજાર ચારસો વીસનો મુદ્દામાલ કબજે કર્યો હતો. કરશન એભાએ એવું જણાવ્યું હતું કે આ દુકાન ચાર મહિના પહેલા ભાડે રાખી ભાગીદાર અરસી ભીમા ઓડેદરા સાથે બાયોડીઝલ વાહનોમાં ભરવાનું કામ કરે છે અને તેના માટે ફિલર તરીકે રતનપરના કાંધલ રામદેવ કડછાને રાખેલો છે. સ્ટેશન પ્લોટમાં રહેતા આશીષ રામજી વડવાડિયાએ એવું જણાવ્યું હતું કે તે રાધે એન્ટરપ્રાઇઝના ખાતે જ્વલનશીલ પ્રવાહીના વેચાણનું બિલ બનાવવાનું કામ કરે છે. તો વનાણાના મસરી નાગા ઓડેદરાએ એવું જણાવ્યું હતું કે પોતે ટ્રકનો ડ્રાઈવર છે અને એના શેઠનું ખાતું અહીં ચાલતું હોવાથી ફેક્ટરીમાંથી સિમેન્ટ ભરીને અહીં ડીઝલની ટાંકી ફૂલ કરાવી છે. આથી પાંચેય શખ્સોની અટકાયત કરીને રાણાવાવ પોલીસ મથક ખાતે સોંપી દેવામાં આવ્યા છે. સ્થળ પરથી જ્વલનશીલ પેટ્રોલિયમ પ્રવાહી બાર હજાર લીટર કે જેની કિંમત આઠ લાખ ચોસઠ હજાર, ટ્રકમાં ભરેલ બાયોડીઝલ ત્રણસો પચાસ લીટર કે જેની કિંમત રૂપિયા પચીસ લાખ બસો દસ લાખ રૂપિયાનો ટ્રક, એક લાખ રૂપિયાનું બુલેટ બાઇક, વીસ પચીસ હજારનું ડિસ્પેન્સર મશીન અને નોઝલ પાઇપ, દોઢ લાખનો લોખંડનો સ્ટોરેજ ટાંકો, તેર હજાર પાંચસોની ઇલેક્ટ્રિક મોટર, અંગ ઝડતી દરમિયાન મળેલ એક લાખ અડતાલીસ હજાર આઠસો વીસની રોકડ, છ મોબાઈલ સહિત કુલ રૂપિયા ત્રેવીસ લાખ એંસી હજાર ચારસો વીસનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. કરશન ઓડેદરાએ પૂછપરછમાં એવું જણાવ્યું હતું કે ગેરકાયદેસર ડીઝલના ભરતા ભેળસેળયુક્ત જ્વલનશીલ પેટ્રોલિયમ પ્રવાહી પોરબંદર રહેતા ભરત મૂળુ મોઢવાડિયા પાસેથી મંગાવે છે.
અને ભરત ટેન્કરમાં માલ મોકલી આપે છે અને ટેન્કર આવ્યા બાદ મોટર મૂકીને આદિત્યાણામાં પકડાયેલ દુકાનમાં આવેલ મોટા ટાંકામાં ભરવામાં આવે છે. આથી મુખ્ય સપ્લાયર ભરત મુરુ મોઢવાડિયા સામે પણ ગુન્હો નોંધી એસએમસી ટીમે તેને વોન્ટેડ જાહેર કર્યો છે. નિપુલ પોપટ, Porbandar Times.